જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી ચેનલમાં. તો મિત્રો, આગળ જે વ્લોગ અપલોડ કર્યો તેમાં તમે ખૂબ સપોર્ટ કર્યો છે, એવો સપોર્ટ કરતા રહેજો. અમારા આ વ્લોગને પણ શેર કરો. અને મિત્રો, ફરી એકવાર અમે જઈ રહ્યા છીએ થરા સમૈયો, જે આજે થરા સમયનો બીજો દિવસ છે, ત્યાં જઈ રહ્યા છીએ હાલ. અને તમને બતાવીશું આજે ત્યાંનું લુક. તો બ્લોગ કન્ટિન્યુ જોવાનું ચાલુ રાખજો. તો જય માતાજી મિત્રો, ફાઇનલ અમે થરા પહોંચી ગયા છીએ ને બતાવીશું તમને આજની કેટલી વસ્તી છે, ભીડ કેટલી છે. તમે કન્ટિન્યુ બ્લોગ જોવાનું ચાલુ રાખજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
મિત્રો, વરસાદના કારણે અહીંયા બધું ગારો ગારો થઈ ગયું છે. તમે જોઈ શકો છો, વરસાદ પડ્યો હતો એટલે બધું ગારો ગારો થઈ ગયું છે. તો મિત્રો, અહીંયા ઇમરજન્સી માટે ફાયર બ્રિગેડ પણ મૂકવામાં આવે છે ઘણા બધા. એક અહીંયા પડ્યું છે, એક પાછળ, અને અહીંયા થાળીઓ ધોવાનું ચાલુ છે. થાળીઓ, વાટકીઓ જે હોય ત્યાં અહીંયા ધોવરાવવામાં આવે છે. ટ્રેક્ટરમાં ભરી ભરીને અહીંયા ધોવરાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, થાળીઓ અને વાટકીનો ઢગલો જ પડ્યો છે. તો મિત્રો, કાલે અહીંયા કણ જમણવાર ચાલુ હતો. અહીંયા કાલ જમણવાર ચાલુ હતો, ત્યાં પાણી વરસાદનું ભરેલું હતું એટલે આજ અહીંયા બંધ છે એટલે ત્યાં ચાલુ કરવાનું. તો મિત્રો, અહીંયા ચા મૂકવામાં આવે છે અને જે આવનારી વસ્તીને ચા પીવી હોય તો અહીંયા ચા પી શકે છે, નાસ્તા બધી બાજુ. તો મિત્રો, અહીંયા 1 લાખ માણસ બેસી શકે તેટલી તો ખુરશીઓ મૂકવામાં આવી છે.
જે દૂરથી જેને ના દેખાતું હોય તેના માટે પેલા ત્યાં પણ બે છે, અહીંયા પણ એક છે. ફાઇનલી અમે અંદરથી બહાર આવી ગયા છીએ. તમને અમારો આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને અમારા બ્લોગને જેવો આગળ સપોર્ટ કર્યો છે એવો સપોર્ટ કરતા રહેજો અમને. અમે તમને આવા નવા બ્લોગ બતાવતા રહીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.